ગેનીબેન, બળદેવજી, નટુજી, સુખાજી, ભગાજી, ભગાજી આભાર વિધિ કરો. ભગાજી માફ કરજો, તમે આગેવાન છો અમારા અને અમારા મોભી છો, તમે અમારું માન છો, તમે અમારી તાકાત છો. એટલે આ આ પ્રસંગની આભાર વિધિ ભગાજી કરવાનો, હું દશરથજીને, રામાજીને હું અભિનંદન આપું. એકવાર જોરદાર તાળીઓ પાડો કે આ બંને એ પણ અહીંયા ખૂબ આ ભગાજી માટે તાળી પાડો, આ બધા માટે તાળી પાડો અને આ તમામ આગેવાનો માટે તાળી પાડો. અહીંયા સુખાજી, નટુજી, બળદેવજી, ગેનીબેન, વિક્રમભાઈ, રામભાઈ, અમારા જગતસિંહ, ભરતભાઈ બેઠા છે, મનોજભાઈ બેઠા છે, ભરતજી બેઠા છે, કેટલા બધા આગેવાનો બેઠા છે. આ બધા આગેવાનો સમાજની ચિંતા કરવા માટે આવ્યા છે. ત્યારે મારી બે હાથ જોડીને બહુ લાંબી વાત નહીં કરતો, એ કરો, સમાજની ચિંતા કરો. અને અમને ડેરીની વાત કરી એમણે, જ્યારે મહીસાગર મહેસાણા ડેરીની વાત કરી, માફ કરશો, તમે ડેરીના અંદર તો હોવ છો, પણ તમે મત આપવાનો અધિકાર પણ નથી ભોગવી શકતા. તો તમારો મત આપવાનો તો જાઓ, તમે વહીવટ તમે કરતા હોય, તમે ઠરાવ બીજાનો કરતો જાઓ, તમે આપી આવજો વોટ. તમને તમારા મતની કિંમત નથી, તમારા મતની કિંમત કરવી પડે. હમણાં પેલું સરનું મતદાર યાદી સુધારાનું કામ ચાલે છે. આમાં મતદાર યાદી સુધારામાં કેટલા લોકોએ પોતાનું નામ નક્કી કરી લીધું? કોને ફોર્મ ભરી પાછું આપ્યું? કેટલાએ ફોર્મ ભરી પાછું આપ્યું મતદાર યાદી સુધારામાં? હાથ ઊંચો કરો. ના આપ્યું હોય, જો તમારી જોડે આપણા બાપ દાદાનો આભાર માનો કે બાપ દાદાએ તમને જમીન આપી, જમીન ના આપી તો કઈ નતું, અને જમીન પછી બીજું આપણાને મળ્યું છે માથા. જો તમારા માથાઓની તાકાત તમે નહીં રાખો ને તો પછી આવનારા સમયમાં તમારું અસ્તિત્વ ખતમ થઈ જશે. આ મતદાર યાદી સુધારાનું જે ચાલે છે એમાં બે હજાર બે પહેલા જે લોકો હોય એમને ફક્ત મા બાપ અંદર હોય એ સુનિશ્ચિત કરીને એનો દાખલો આપવાનો છે. ડોક્યુમેન્ટોમાં કઈ છે? તેર પ્રકારના ડોક્યુમેન્ટ છે. એ તેર પ્રકારના ડોક્યુમેન્ટ તમે ખાલી ઝેરોક્ષ કરી જોડી દેશો તો તમારા મતદાનમાં તમારું નામ સુનિશ્ચિત થશે. અને કોઈ પણ એક આપવાનું, અને તેર લખેલા છે અને તમને ફોર્મ આપ્યું છે, બીએલઓ નો નંબર છે અંદર, તમારા તમામ લોકોના નામ અંદર નાખો. અને તમારા નામો નહીં નાખો તો આવનારા સમયમાં પંચાયતનો સભ્ય જીતી નહીં શકો. અને પછી તમને કોઈ પૂછવાય નહીં આવે. આજે પૂછે છે ને તો આ જથ્થામાં બેઠો છે ને એટલે કોઈ પૂછવાય આવે છે, બાકી તો કાલ પૂછવાય નહીં આવે. એટલે મતદાર યાદી સુધારામાં નવ તારીખ છેલ્લી છે, એ પહેલા તમારા બધાના મતદાર યાદીમાં નામ સુનિશ્ચિત કરો, સમાજની એકતા જાળવી રાખો, નહીતર પતે. અરે હવે એવું તો પણ બધા ભેગા રહો, ભેગા રહીને એકબીજાને પ્રેમ કરો, એકબીજાને મદદરૂપ થાવ. જે કોઈ લોકો કામ કરે છે એ તમામ આગેવાનોને વંદન કરું છું. મને ગમાડે ના ગમાડે, પણ જે કોઈ લોકો સમાજનું સારું કામ કરે છે બધા એને હું વંદન કરું છું. અને આપણે છેલ્લે વિક્રમભાઈ ઠાકોરને સાંભળવાના છે ત્યારે.
હા, એ અમે આપણે બધા એટલા જ બેઠા છીએ. પણ મારી વિનંતી એટલી જ છે કે કુપોષણ આ બાળકોમાં જે થાય છે ને, બહેનો, કુ વ્યસનો છોડો, બાળકોને ધ્યાન રાખો, એમને સારું ભણાવો, વ્યસનોથી દૂર રહો અને સમાજની એકતા જાળવી રાખો. એ જ. બળદેવજીએ વાત કરી એટલે મારે એની વાત રિપીટ નહીં કરવી. પણ આજે જ્યારે સમાજની વાત કરવા ભેગા થયા છીએ ત્યારે જ્ઞાનીબેને એક જે વાત કરી કે આપણે ઘણીવાર કહેતા હોઈએ છીએ બધા કે આગેવાનો ભેગા થઈ જાય ને તો સમાજમાં કઈ વાંધો નહીં, પણ અહીંયા એક બધા આવી ને, અહીંયા બધા જ આગેવાનો અહીંયા સ્ટેજ ઉપર છે. છેલ્લા એક મહિનાથી જેટલા કાર્યક્રમો થાય તમે જોતા હશો, કોઈ પક્ષના કાર્યકર્તાઓ ભેગા નહીં થતા, સમાજના આગેવાનો ભેગા થાય છે. એટલે હવે તમારી જોડે કોઈ બાનું છે નહીં. અને હવે જે વાત મુકાય, સમાજની વાત મુકાય, સમાજના આગેવાનો જે વાત મૂકે એ વાતને સમર્થન કરીને વાતને સાચા અર્થમાં સાર્થક કરવા માટે મથવું પડે. હમણાં નટુજીએ શિક્ષણની વાત કરી, પણ બળદેવજી, આ સમાજમાં વિચારોનું સિંચન, વિચારનું વાવેતર કરવું પડે. જેમ બીજા સમાજો આગળ આવ્યા, એ સમાજો આગળ આવ્યા એના કારણો જાણવા પડે, એનાથી પીડા ના ઊભી કરાય. એ સમાજો રાજનીતિ એક બાજુ મૂકીને સામાજિક ઉત્થાન માટે તમામ લોકો ભેગા થાય, જેનામાં સક્ષમતા છે આર્થિક, જે રાજકીય સક્ષમ છે, જેનામાં સમજ છે, શૈક્ષણિક તાકાત છે, એ તમામ લોકો એ બધું જ એક બાજુ મૂકીને સમાજના વિકાસ માટે ભેગા થાય છે. તો આપણે પણ પક્ષાપક્ષીથી એક બાજુ મૂકી અને હું મહાન છું, હું વધારે શિક્ષણ મેળવ્યું છે, મારી જોડે વધારે રૂપિયા છે, આના અહમમાંથી બહાર નીકળી અને નીચે બેઠેલો ઠાકોર એને ઊભો કઈ રીતે કરી શકાય, સમાજમાં શિક્ષણ કેવી રીતે વધારી શકાય, સમાજના કુરિવાજો કેવી રીતે દૂર કરી શકાય, સમાજને વ્યસનમુક્ત કઈ રીતે કરી શકાય, સમાજને ધંધા રોજગારની દિશા કઈ રીતે અપાય. સમાજમાં આવી દીકરીઓ જે પાયલોટ બનીને આજે તૈયાર થશે, જયપુરમાં ટ્રેનિંગ લે છે, આવનારા સમયમાં એ ફ્લાઇટ ઉડાવતા છે, એમાં અમે બધા બેઠા હઈશું, તમે બેઠા છો. તો આવી દીકરીઓ તૈયાર કરવી પડે અને આવા દીકરાઓ તૈયાર કરવા પડે. એના માટે આપણે વિચારોનું વાવેતર કરવું પડે અને બીજા સમાજો જે રીતે આગળ આવ્યા એમાંથી પ્રેરણા લેવી પડે. આપણે શું કરીએ છીએ? કોઈ સમાજનો દીકરો આઈએસ આઈપીએસ થયો તો આપણે એમ કે લ્યો એમનો દીકરો ડીએસપી કલેક્ટર થઈ ગયો, તો આપણાને કોણ રોકે છે? હમણાં બળદેવજીએ વાત કરી આલમપુર સંસ્થાની, જગદીશભાઈ, બળદેવજી, મારા પપ્પાને બધા આલમપુર બહુ મથે, પણ સંખ્યા જ ના થાય. હવે આટલી મોટી સંસ્થા ગાંધીનગરમાં સંખ્યા જ ના થાય તો તમને ભૂખ જ નથી બાળકોને ભણાવવાની. આ નટુજીને બધા સેક્ટર સાતમાં સંસ્થા છે, ભાડે આપી દેવી પડે. હવે મને એ કહો, સમાજની વ્યવસ્થાઓ તો ઊભી થશે, તમારા બાળકોને ભણાવવા માટેની વ્યવસ્થાઓ થશે, પણ એ વ્યવસ્થામાં બાળકોને ભણવા જ નહીં મોકલો તો થશે શું? એટલે બાળકોને સારું ભણાવો. એ ભણેલો દીકરો ને દીકરી એ તમારું આવનારું ભવિષ્ય સુરક્ષિત કરશે. બીજી જે વાત આવે છે સમાજ ઉત્થાનની, સમાજની એકતાની, તો રાજનીતિ તો આવતી જતી રહેવાની, ખુરશીઓ બદલાતી રહેવાની, પણ તમે સમાજ માટે કેટલું મથ્યા, તમે સત્તામાં હતા, તમે ધારાસભ્ય હતા, તમે સંસદ સભ્ય હતા, ત્યારે સમાજ માટે કેટલું મથ્યા, લોકો આને યાદ રાખશે. એટલે મારી તમને બધાને વિનંતી છે કે સમાજના વિકાસ માટે જ્યાં જ્યાં જે સારું કામ થતું હોય એમાં બધે જ મદદરૂપ થાવ. આ સમાજની કોઈ શૈક્ષણિક સંસ્થા બનતી હોય, એ ચાહે બનાસકાંઠા હોય, ચાહે પાટણ હોય, ચાહે અમદાવાદ હોય, ચાહે ગાંધીનગર, ગમે ત્યાં બનતી હોય, પણ એ સંસ્થાઓ જે બને છે એમાં જે લોકો છૂટા હાથે દાન આપે છે એમને માથે વધારી લો. પણ આપણામાં ઘણીવાર એવું થાય કે દાન બોલીએ છીએ ને આપતા તો છીએ જ નહીં, આગેવાનો લેતા લેતા થાકી જાય. એટલે એટલું જ દાન બોલો જેટલું આપી શકો. અને આ સમાજમાં દાતાઓ તૈયાર કરવા પડશે. જ્યાં સુધી દાતાઓ તૈયાર નહીં થાય, આગેવાનો ગમે એટલી વાત કરે કઈ નહીં થાય. આજે ગુજરાતમાં તમામ જગ્યાએ આ સમાજમાં ભૂખ લાગી છે, પણ એવી ભૂખ હજુ નથી લાગી જેનાથી ડીએસપી કલેક્ટર મળે. બે ધારાસભ્ય ઓછા હશે ચાલશે, પણ ડીએસપી કલેક્ટર બેઠા હશે તો તમારા દીકરાઓને આવનારી ભવિષ્યને કંઈક આપશે. આના માટે તમારે વાત કરવી પડે. હમણાં બેને વાત કરી ગુટખાની, એટલે મેં વળી બેને એવું કીધું, ચાલે કીધું ના ના દસ ટકા. એટલે બધીજી કે ના ના પૂરું હશે. મેં વિક્રમભાઈને કીધું, એટલે વિક્રમભાઈ બિચારા હસવા લાગ્યા, પણ મેં ઢાંકેલી રાખી. હવે મને એ કહો, એક સ્ત્રી એનું ઘરેણું છે લજ્જા, સંસ્કાર. હવે કોઈ જાય છે, પરિવારની આબરૂ જાય છે, એટલે મહેરબાની કરીને ગુટખાઓથી દૂર રહો. યુવાનોને કહું છું, જે પોતાના પરિવારને પ્રેમ કરતા હોય તો આ દારૂમાંથી બહાર નીકળો ભાઈ. હવે ક્યાં સુધી કેટલું આપશું? કરો બધી આખા ગુજરાતમાં સૌથી વધારે ના કારણે કોઈ સમાજનું મૃત્યુ થાય તો આપણો સમાજ. અહીંયા અહીંયા આ જીઆઈડીસી આવી છે, અહીંયા પડે. આ જીઆઈડીસીમાં કંપનીઓ, કંપનીઓ માટેના વર્કરો, તમે મજૂરો યુવાનો ની અંદર આપણા એક જ સમાજ ખોટા કરી ભાઈ જો તો વધારે વધારે ઊભી કરશે ને. હું આ બળદેવજી કે છોકરા ત્યારે સાત સમંદર પાર અહીંથી અમદાવાદ કહીએ કે ના, મારો છોકરો ના ત્યાં ફાવે. હમણાં બેને કીધું કે ફાવે, દીકરીના ભવિષ્ય માટે અમદાવાદ તમે અમેરિકા પોતાના દીકરા દીકરીઓને મોકલ્યા તો એમને એમના દીકરા દીકરી માટે વાલા નહીં હોય. તમામ સમાજો શિક્ષણ તરફ વધ્યા, તમામ સમાજો ધંધા રોજગાર અપનાયા. આપણે ક્યાં સુધી આમ નામ રહીશું અને ક્યાં સુધી સરપંચ બનવા માટે આખી જિંદગી કાઢી નાખશું, તાલુકા જિલ્લા પંચાયતના ધારાસભ્ય બનવા માટે આખી જિંદગી કાઢી નાખશું? આના કરતા તો એટલું ધંધા રોજગારમાં મથ્યા હોત ને તોય આજે ફેક્ટરી હોત આપણી. માફ કરશો, તમને બધાને એવું લાગશે અરે અમારા જેવા ધારાસભ્ય નહીં હોય ચાલશે, પણ અધિકારી કર્મચારીના ફેક્ટરીના માલિક તૈયાર કરો. એ તૈયાર થયા હશે તો આ સમાજ બચી જશે. અને એ સત્તા, એક સત્તા એવી જોઈએ જે હમણાં બળદેવજી વાત કરી કે એવી સત્તા નહીં જોઈએ કે જેમાં છૂટક પાવર હોય. તમને તો એવી સત્તાની જરૂર છે જ્યાં ફ્રીડમ વાળી સંપૂર્ણ સત્તા હશે તો જ આ સમાજનો ઉદ્ધાર થશે, બાકી નહીં થાય. અને એમાં તમને કદાચ ખબર પડે ના પડે, હું શું કહેવા માંગુ, તમને કેવી સત્તા જોઈએ જે સત્તાથી તમારી તમામ જરૂરિયાતો પૂરી થાય અને માફ કરશો સરકાર જોડે તમામ પાવર હોય. પણ આપણે તો રાજનીતિ કરી તો રાજનીતિ બરોબર નહીં કરી, ધંધો કર્યો તો ધંધો બરોબર નહીં કર્યો, આપણે સાચું શીખ્યા જ નહીં. અને આગેવાને જયારે વાત કરી ત્યારે આપણે આગેવાનોની ખામીઓ કાઢી, પણ ક્યાં સુધી આગેવાનોની ખામીઓ કાઢશું? હવે તો આપણે સુધરીએ, આપણે હવે તો કામ કરીએ. આ બેને કહ્યું કે મને કે તમારા ઘરના જ મોકલો, જો આજથી કહું છું મહિનાના દસ દિવસ એ ગામડાઓમાં પડી રહેશે, પણ તમારે તમારા ઘરના બહેનોને તો કાઢવા પડશે ને, એ બેઠેલા.
પોતાના ઘરમાંથી શરૂઆત તો કરવી પડશે. અને શાના માટે અહીં બહુચરાજીમાં સંમેલન કરી અમારે કઈ ધારાસભ્ય થવા આવવાનું ભાઈ? પણ આખા ગુજરાતમાં ફરીએ છીએ તો આખા ગુજરાતનો સમાજ એક રહે, એક થઈને સમાજની ચિંતા કરે, આ એના માટેની વાત કરીએ છીએ. હમણાં ઘણા બધા ઘણા લોકો દાતાઓ દાન આપતા હોય ત્યારે આ દાતાઓને તમામને વધાવું છું, પણ દાન આપવું અને દાન ઉપર કામ કરવું એ બહુ અઘરો વિષય છે. અને દાન લીધા પછી પણ આપણે જો એ પ્રકારનું કામ ના કરી શકીએ ને તોય મતલબ નથી. મારી વિનંતી એટલી જ છે કે ઠાકોર સમાજ અને ઠાકોર સમાજની સાથે જે સમાજ તમને મદદ કરતો હોય, જે સમાજ તમને દાન આપતો હોય, બધાનું લઈ લો. મદદ તો લેવી જ પડશે, એકલા થાકી જશો, પણ એ બધા તમને જે મદદ કરે છે એ મદદમાં તમારે જાતે મથવું પડશે. કોઈ બીજા તમને ઊભા નહીં કરી દે, તમારે જાતે ઊભા થવું પડશે. અને તમે જાતે ઊભા થઈ અને આ સમાજની ચિંતા કરો. ખાસ કરીને આ યુવાધનને કહું છું, આ ડીજેમાં નાચવું સહેલું છે ભાઈ, પણ ડીજેમાં નાચ્યા કરતા ઘરની ચિંતા પહેલી કરજો. પહેલા મા બાપની ચિંતા કરજો, કુટુંબ કબીલાની ચિંતા કરજો. મારે આજે કઈ લાંબા ભાષણો નથી કરવા, ટૂંકમાં જ મેં વિક્રમભાઈ કહ્યું, એમને મોડું થાય ત્યારે આટલી મોટી એકતા જે થઈ છે, અહીં ઉપસ્થિત આ તમામ આગેવાનોને હું વંદન કરું છું.